નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો હેલો હા બોલો મનસુખભાઈ હા નમસ્કાર નમસ્કાર કોણ બોલો

જેટુ શેરનો વાત નહી થેલો ના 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 વાત વાત તો પરમુખ છો એટલે તમે તો બેઠક એટલે સામે-સામે બે હુ તમને રૂબરૂ મળવું હોય તો કેમ થાય રૂબરૂ મળવું હોય તો કોઈ ફોનિતે તમને સંપર્ક કરવો છાય કે તેના માટે મળવું વાતચીત કરવા માટે ફોનનો વાત બધી નતો ને એમ થાય હા તો એમ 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 કે મનસુખભાઈ મળવા આવો હા

પોલીસ સ્ટેશનમાં તો એ ની આઈટમ નથી અમે ક્યાં કહી તમે માનો તમે ગયો હું તો મારી પોતાની વાત કરીશ હું તો અમારા રખાદાતા વાત કરું મેં તમારા રખાદાદા ને થોડું કીધું અમારા બાપ દાદા નો હોય તમારે તમારો દાદો મનામ અમારા અમારે દાદો પૂજાય ભેંસો દાડો પૂજાય પાડા પીર પૂજાય એટલાય પૂજાય કઈ તમારે અમારે થોડું કઈ તમારો અમારો રખો ફેર નઈ અમારે અમારો રખો છે જુદો આવે તમારો રખો જુદો તમે અટાણ અમારી પાણી પીતા નથી તમારો મારે શું લેવા દેવા ઈ તમે અટાણી અમારી અફડ છે સાબરી લો એ ભાઈ એ હાભર વાયરલ વાયડ નહી વાયરલ કાના માત્ર નો ફેર છે

જો હું હું મનસુખભાઈ તમને એમ કઉ છું સત્તર ની કેબાય નથી હું એકની ચેપાયટ છું બરાબર અરે કદાચ હતર ની તો એ આપડે હું જો હું તારીખ રાખ વીસ જણ ને સોદું બનાવું મારું વધારે હાલે માં બરાબર

છોડી તમે શબ્દ દીજો એક હું કઉ છું તમને ખબર છે આ જાત છે ને વૈષ્ણવ નો થાય બની હોય તો આ સાય માં નો થાય એમ ઠેકા ઠેકાલે નીકળી દેવી નામ ઢીંડક કરી બાકી અમારે કોઈ દેવી અમે વાંધો નથી મેં તમારી દેવી કીધું નથી અમારી દેવીઆઈ કરી તમારે

ઈ અમારા ઘરે પાણી પી તમે પાણી પીતા નથી તમારી દેવી તમારી કરતા મહાન હોય અમારા ઘરે આવે અને અમારા ઘરે હારી લાગે તમે સમજો છો તમે નથી આવતા ઈ તમારી દેવી આવતા ઈ નું સન્માન કેવું થાય એમ મારું કેમ એટલે તમારે તમારી દેવી લેવા દેવા નથી અપણ માણસો એની અરે અમે જ્ઞાન કરી અમે તમારું સન્માન કરી મેં તમારે જો તમારું સન્માન ન કર્યું

ભણેલ ની વાતો છે ખોટા ખોટા કરો કરતા હોય કરો રખાદા નેસર દાદા ની ખબર હોય આ મનસુખ દાદા ની ખબર ન હોય બહુ અઝડ ના આમાં એવું નથી એમાં મને એટલી ખબર પડે મનસુખભાઈ

અમે મારા મારું નામ રાખ્યું પછી નિશાળી માં બધા મારા દાંત કાઢતા જો રખો આવ્યો જોર રખો આવ્યો એટલે મને લાગી સર એટલે મારા બાપા ને કીધું મેં સોગંદનામું કરેલું કે ભાઈ મારે નામ રખો નથી રાખવો એટલે ઈ નામ કાઢી અને મેં મનસુખ કરાવ્યું એટલે મનસુખ ઉર્ફે રખો છે

નગર અમારે અમારે ગણતરી હતી સિંહ લગાડવાની કીધું છે ને આ બધા કીધું ક્રિપાલ સિંહ દલપત સિંહ એવા બધા મારા બાપા મારે સિંહ લગાડવું પણ મારા બાપા નું નામ હતું ગોવો ગોવો સિંહ કરવા ગયા ભેગું નહોતું ગોવા સિંહ બે ઇંચ જુદા પડતા એટલે એમાં અમે સક્સેસ ન ગયા પછી મારા માં રાખું દાના સિંહ તો કોઈ તોય ભેગું ગોવા સિંહ દાના સિંહ ભારે આપણું જાણે પાનું ફાટી ગયું આખો આકડો તૂટે કોઈ વાતે ભેગું ન નકર અમારે તો આમાં રખો રાખવાની ગણતરી જ નહોતી મારી કેમ કે અત્યારે તો મારા ભાઈ ના છોકરા નું નામે છે ને પૃથ્વીરાજ છે મારા છોકરા ના છોકરા નું નામ છે ને યશવંતરાજ સિંહ છે કેમ કે અમે હવે સિંહ લગાડી દીધું કેમ કે અમે બધા જંગલ માં રકડીએ એટલે સિંહ નામ બધા ફાયદું થાય ઓમ તો જનાવર જેવું નામ થાય પણ તો એ બધા લગાડે છે આપડે લગાડી મનસુખભાઈ ગમે ત્યાં એક જણા ની મુલાકાત લેવી જોઈએ બોલો ભાઈ બાજુ માં કોક કઈ છત્રી હતા તઇ અમે બત્રી થોડા છીએ અમે છત્રી છીએ હા અમે બત્રી નથી અમે છત્રી છીએ બત્રી તો મોઢા રાખી છે હા બાકી બધા અમે છત્રી વરસાદ માં કઈ લાગી ભીહ માં કઈ લાગી બધે હા બત્રી મોઢા છત્રી બારે અને એક ગોવા છત્રી એક આ ઉનાળા દ્રાક્ષ ને કેળા ને એ છત્રી તમે કઈ છત્રી વિશે વાત કરવા માંગો છો

ના સમાજ નો વિરોધ નો કરે સમાજ નો વિરોધ રખા દાદા અમારી સમાજ મારી સમાજમાં કેટલાય રખા છે તમે જોયા નથી અમારા ગામની અંદર ત્રણ રખા છે એક હું છું હા એક મારા બાપા નું કાકા દીકરો ઈ રખો અમારામાં આવા નામ રાખતા પણ અમે તો એ હું બધા રખોન ગોવોન દાનોન ઈ બધું પણ અમે ઈ બધા નામ કાઢ નહી ખાત

આ મારું દીકરું કીધું નામ માં એક લાકડો તૂટતો હતો સોગંદનામું કરાવ્યું એટલે મનોહર સોગંદનામું ગોવિંદ આવી રીતે નામ માં બહુ ગલાણા નગર મારું નામ રખાસી ગોવિંદસિંહ કોઈ વાત ભેગું ન થાય આખું કુટુંબ બરબાદ થઈ જાય કરો રખાસી કરવું થાય મન કે

તમે એમ ક્યો કે લોન લઈ લો તમે હા એટલે અમે તમને શું કે તમે આવો આવ તમે આવ સેલી ક્વોલિટીમાં ગણું છું અમાર ભાઈ જો સેલી ક્વોલિટી ન હોય આમાં કેટલા જો અને વિજય માલિયા કરોડો રૂપિયા લઈને વે ગયો તેની હું સેલી ક્વોલિટીમાં ગણતો લોકેશન માંગ આ બધું લુખા થતું હોય એટલે અમે લુખા નથી અમે સજ્જન માણસ અમે કાનદાસ બાપુ માણસો છીએ અમે તમારા માઇલા નથી અમે દેવી ફૂટમાં નથી અમે તો દાસ માણસ છીએ

उबरियो हालो હું તમને બોધી કરાઈ દે તમાર મડવું જોય તો હાલો તમાર નામ બોલવા આવું હાલો કો હા બોલો રવિભાઈ હે રવિભાઈ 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 બા એટલું નામ હોય ને માર બાપુજી નો હોય કે એ એ નામ આયા બધા પ્રસાદી દીધી લે એને બાપુજી છે પ્રસાદી દીધી આ કોને આ હજી વાત સમજતા પકડાઈ ગઈ હું કરું રવિભાઈ હા રવિભાઈ નું નામ છે ખાલી બાપુજી નથી

આ દાદો કેટલો ફાયદે છે હા રવિભાઈ બાપ નું નામ કયું બાપ પગીર ના પેદા થયા હવે કાલ તો અરે અરે જ નામ પરમુખ બોલું બાપ પડી વાહ રવિભાઈ વાહ વાહ વાપગીર ના પ્રમુખ વાહ તારી બાપ પગીર ના પેદા થયા ઈ તો મને તમારે માને પૂછ્યો બાપ પગીર ના કેવી રીતે છોકરા પેદા થાય મારે કરવા માય ગયો

હા મનસુખ દાદા દાદા હું રખા દાદા માંથી ઉર્ફે મનસુખ દાદા ચાલો ભાઈ જય પિતાજી હાલો રાખું છું હા વાંધો હજી સારું રાખો ના ના અમે બીજા નંબર ફોન

તમારી મારે કડી ગાવી હતી પણ મારે મેળો નો રાજીનામું તમારો બાપ નથી આમાં કોક તમે ને છે કઈ ભાઈ રવિભાઈ રવિભાઈ આપડે બેન સમાધાન કરનાખી મારે તમારા બાપુ નું નામ બોલો

નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત માર્ગદર્શન છે આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય